ઉજ્જૈનમાં આવેલા કાળભૈરવ દાદાનો ચમત્કાર સાંભળીને તમારા રૂવાડા બેઠા થઈ જશે. આ મંદિરમાં આવેલી કાળભૈરવ દાદાની મૂર્તિને દારૂ ચડાવવામાં આવે છે. અહીંયા આવવાવાળા ભક્ત ત્યાં બહારથી દારૂ ખરીદીને પૂજારીને આપે છે અને તે પૂજારી તે દારૂને પ્યાલામાં ભરીને કાળભૈરવ દાદાની મૂર્તિને મુખમાં રાખે છે અને જોતા જોતા જ એ પ્યાલો આખો ખાલી થઈ જાય છે અને જોવામાં એવું લાગે છે કે કાળભૈરવ સ્વયં આ શરાબ ગ્રહણ કરતા હોય. વૈજ્ઞાનિકોએ અહીં રિસર્ચ કરી પણ તેને કાંઈ સબૂત મળ્યું નહીં કે આ દારૂ ક્યાં જાય છે. આ મંદિર અઘોરી સાધુ અને તાંત્રિક ક્રિયાઓ માટે બહુ પ્રસિદ્ધ છે. અમાસની રાતે અને ભૈરવ અષ્ટમીના દિવસે અહીં ઘણી તાંત્રિક સાધનાઓ થાય છે. તે દરમિયાન અહીં ઘણા લોકોએ શક્તિઓને અનુભવ કરી છે, જેમ કે નિર્જીવ વસ્તુઓ હલવા મળે અથવા તો અજીબોગરીબ અવાજો સાંભળવા મળે. મિત્ર, તમારું શું માનવું છે આ વિશે? અમારા વિડીયોને લાઇક કરીશ અને સબસ્ક્રાઇબ કરજો. અમને કમેન્ટમાં જય શ્રી કાળભૈરવ મહારાજ અવશ્ય લખજો.